Chhotaudepur Zoj police સ્ટેશનમાં ફરજ બજાવતા જમાદારનો મૃતદેહ નર્મદા નદીમાંથી મળી આવ્યો. છોટાઉદેપુર હોસ્પિટલમાંથી પોલીસ જમાદાર ગુમ થયા હતા. પોલીસ બેડામાં ઘેરા શોકની લાગણી, જ્યારે પરિવાર શોકમાં ડૂબ્યો. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુરના ઝોઝ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા જમાદાર મુકેશભાઈ લલ્લુભાઈ વસાવા અચાનક હોસ્પિટલમાંથી ગુમ થયા હોય કે જેઓનો મૃતદેહ કવાંટના હાફેશ્વર ખાતે નર્મદા નદીમાંથી મળી આવ્યો. તો છોટાઉદેપુર તાલુકાના ઝોઝ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અને ઝોન ઝોઝ ટાઉન જમાદાર સંખેડા તાલુકાના રહેવાસી વડિયા ગામના મુકેશભાઈ લલ્લુભાઈ વસાવા ઝોઝ પોલીસ મથકે તેઓની ફરજ બજાવી રહ્યા હતા. તે સમયે તેઓના ટાઇફોઇડનો તાવ આવ્યો હોય કે જેથી સારવાર અર્થે છોટાઉદેપુર ફતેપુરા વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમની સારવાર ચાલી રહી હોય દરમિયાન તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના રોજ રાત્રે આઠ કલાકે શૌચાલય જવાનું કહીને નીકળ્યા હતા. બાદમાં પરત ન આવતા શોધખોળ ચાલુ કરી દેવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મુકેશભાઈ છોટાઉદેપુરના ફતેપુરા વિસ્તારમાં રૂમ ભાડે રાખીને રહેતા હોય. પરિવારજનો દ્વારા છોટાઉદેપુર સહિતના તમામ જરૂરી લાગતા વળગતા સ્થળો પર તપાસ કરવામાં આવી હતી, પરંતુ મુકેશભાઈનો પતો લાગ્યો ન હતો અને મુકેશભાઈના સાળી ડભોઈ પોલીસ મથકમાં ફરજ બજાવતા તેઓ મુકેશભાઈ ગુમ થયા અંગેની જાણ થતાં છોટાઉદેપુર આવી પહોંચ્યા હતા અને પોલીસને આ અંગેની જાણકારી રજિસ્ટરમાં નોંધ કરી હતી. મુકેશભાઈના પત્ની મનીષાબેન વસાવાએ જાણવા જોગ જાહેરાત નોંધાવી હતી, પરંતુ આજ રોજ સવારે તેઓનો મૃતદેહ કવાંટ તાલુકાના હાફેશ્વર ખાતે નર્મદા નદીમાંથી મળી આવ્યો હતો, જેનો મૃતદેહ કવાંટના રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. જમાદાર મુકેશભાઈની મોતનું રહસ્ય હજુ અકબંધ છે, જ્યારે પોલીસ તંત્ર દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બે બાળકોના પિતા મુકેશભાઈ નિષ્ઠાપૂર્વક છોટાઉદેપુરના ઝોઝ ખાતે એક જમાદાર તરીકેની ફરજ બજાવતા હતા, જેઓનું આકસ્મિક અવસાન થતાં પોલીસ બેડામાં શોકની લાગણી પ્રસરી છે, જ્યારે પરિવારજનો પર પણ દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. સદર ઘટનાથી મુકેશભાઈના પરિવારજનોમાં ઘેરા શોકની લાગણી છે.